કહું કે સંતાનોને વારસામાં સંપત્તિ ન આપો ને તો કાંઈ નહીં, પણ સંસ્કાર તો અવશ્ય આપજો. હે, સંસ્કાર હશે ને તો બધું ટકી રહે, સંસ્કાર નહીં હોય ને તો હંધુય ધોરું થાય. હે, અબજોની સંપત્તિ હોય અને છોકરા આવે ને ડાટા કાઢે એવા હોય તો શું કરો તમે? હે, આ સત્ય છે, આ સ્વીકારવા જેવું છે. સંતાનોને વારસામાં સંપત્તિ ન આપો ને તો કાંઈ નહીં, પણ સંસ્કાર તો અવશ્ય આપજો. અને આ ધુંધલી પણ ખૂબ દુખી થઈ છે અને કૂવામાં પડી કંટાળી અને કૂવામાં પડી અને આત્મહત્યા કરી છે. જો બધા અધોપતનને પાયે. અને ગોકર્ણે વિચાર કર્યો કે બાપ ગયા, માં ગયા, હવે મારો વારો, લાત પડે ને એ પેલા નીકળી જવા, એટલે તીર્થ કરવા માટે નીકળી ગયા છે. અને આ બાજુ ધુંધુકારીને મન ફાવતું મળ્યું છે. અને હવે આ કોઈની રોકટોક ઘરમાં છે નહીં. અને પાંચ વેશ્યાઓને રાખી છે. આ પાંચ વેશ્યાઓ એ પ્રતિકાત્મક છે.